હાલો મિત્રો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છે બધા મિત્રો, મજામાં? મારા વિડીયોમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. અને મસ્ત મજાના જ મિત્રો વાગી ગયા છે 3 અને બપોર પછીના 3 વાગી ગયા છે અને અમે વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને હવે ડેલી વિડીયો આવશે. ઘણો સમયથી અમારા વિડીયો આવતા નહોતા એટલે સોરી, માફ કરજો. અને આજ લગભગ 5-6 મહિના થઈ ગયા, આજે અમે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. અને ચા પાણી બની ગયા છે એટલે આપણે ચા પી લઈ છીએ. જો અહીંયા મસ્ત મજાના ચા આવી ગયા છે. એ મારા મા બેઠા છે અને મારા બાપુ આવીને બેસી ગયા છે. હજી જો બધા આખું ભૂંગતા ભૂંગતા ઉઠ્યા છે, કયો ને નીંદર મસ્ત મજાની કરી લીધી છે. ને અહીંયા જો બધાની અડારીમાં ચા પડે છે અને તમારે પીવું હોય તો આવી જાઓ. ને મારે જવાનું છે ખંભાળિયા, થોડું કામ છે. કાલે દ્વારકા હાલીને જાવું એટલે ઠેલો ઘટે છે મેન ત્યાં લુગડા હાસવવાનો, એટલે ઠેલો લેતો આવું અને એક અલરનું પ્રમોશન કરતો આવું. અને તમારે ચા પીવી હોય તો આવી જાવ, કયો ને. કેમ અમારે દાયરી બેઠી અહીંયા મસ્ત મજાના બધા હપી હપીને ચા પીઓ. જોઉં તો મને નથી દેવાનો. હાલો મિત્રો, વાગી ગયા છે 3 અને હવે હું ખંભાળીએ નીકળું. લાવો પૈસા.
કેટલા
પૈસા તો જે છે ને, ખંભાળીએ જવું હોય તેમને એમ કઈ જવાય ખંભાળીએ પૈસા વગરનું. થી મારા માં આવી ગયા છે પૈસા લઈને, મારે ખંભાળીએ જવું છે. વાહ, આવો સપોર્ટ રાખજો, થોડાક વધારે લાવો તો હું વાપરતો આવું, ઉડાડતો આવું ખંભાળીએ.
કેટલા ઘણા થઈ
એટલા ઘણા થઈ રહ્યા, થોડાક જ દીધા મિત્રો, બહુ જાજા નથી દીધા. હજી તમારે ખરીદી કરવાની છે ને તારે કંઈ લેવાનું છે?
ના.
તો કાલે તો દ્વારકા લઈને નીકળવાનું છે, તો એના માટે કંઈ લેવાનું હોય તો લેતો આવું.
થેલો લઈ લેજો,
ખાલી એક ઠેલો, બીજું બીજું કોઈ વસ્તુ નહીં.
બીજું કઈ નહીં.
એટલે હું નીકળી જાઉં મિત્રો. હાલો ખંભાળીએ. શું ઠેલો હરખો લેજો એવું. હા, અહીંયા આવી ગઈ છે મિત્રો ગાડીની ચાવી. એક વસ્તુ લઈ જાવ ને તો એક વસ્તુ ભૂલાઈ જાય મિત્રો. અને આપણો હવે આ લોડ અલ્ટો કાઢવાનો છે. લોડ અલ્ટો લઈને જાય છે, મોટરસાઇકલ કામમાં છે. જોતા અલ્ટો, ભાઈ ભાઈ શું વાત છે. આ છે મિત્રો મારે નાનકડો અને અમથો લોડ અલ્ટો ભાઈ જો. હા હા, છે નાનકડો અમથો ભાઈ, નાગનું બચ્ચું છે ભાઈ.
પાછળ તો કંઈ હે નહીં, ભટકા નહીં ખબર પડે મિત્રો. આ બાજુ મારા માએ ડેલો ખોલી દીધો છે મસ્ત મજાનો. મિત્રો, આપણે નીકળી ગયા ખંભાળિયા તરફ અને આપણે જો મિત્રો હાઈવે સડી ગયા છે એક ખંભાળિયાનો, ખંભાળિયા બાણવાર હાઈવે ચડી ગયા છે મિત્રો આપણે. વાહ, વેધર મિત્રો કહીને તો એક નંબરનો તડકો છે, વાદળછાયું વાતાવરણ છે, તમે જોઈ શકો. ભાઈ ભાઈ, ના છે અમારી નદી ભાઈ. ભાઈ ભાઈ, શું વાત છે. હલો મિત્રો, વાગી ગયા છે 7:30 અને જો આપણે હજી ખંભાળિયામાં જ છે. થોડી ઝીણા મોટી ખરીદી કરવાની હતી તો એ ખરીદી કરી લીધી છે. ઠેલો એક લેવાનો હતો, ટ્રેકિંગ બેગ. આપણે હાલીને જવાનું છે દ્વારકા, એટલે કાલે આપણે સવારે વહેલા નીકળશું. અને થોડું ખંભાળિયામાં આવવાનું મોડું થઈ ગયું. આપણે એક વિડીયો શૂટ કરવાનો હતો તો એ વિડીયો શૂટ કરી લીધો અને હવે ખંભાળિયા આવ્યા અને હવે ખરીદી કરી અને હવે આપણે ઘર તરફ નીકળીએ. તો વાગી ગયા છે 8:30, 8:30માં થોડીક વાર છે અને હું ઘરે આવી ગયો છે અને બધા વ્યારું કરવા બેસી ગયા છે જમવા. વાઈટે નથી જોતું એટલે હાલો મિત્રો જમી લઈ મસ્ત મજાનું. અને જો આ બધા જમે છે અહીંયા. જમવામાં તો હવે શું હોય, આમ ઢેફલા પડ્યા છે કંઈક, જો ઢેફલા છે, ખીચડી છે, ખીચડી ખાવી હોય તો આવી જજો. ને આ કંઈક બટેકા જેવું ખાય છે. એટલે હવે જમીન મળીએ. જો અમારા દેવબેન છે અને કહે જય દ્વારકાધીશ, એટલે બધા મિત્રોને જય દ્વારકાધીશ પાછા. અને જો આપણે છે ને મિત્રો આ બેગ લઈ લીધો છે કાલે દ્વારકા જવા માટે. આ તો નાના મોટા કોલગેટને જરૂર પડે તો એ લઈ લીધે. આ અમારે હીરુબેન છે. હવે ઘણા ટાઈમ પછી નતા વિડીયામાં આવતા, 5-6 મહિનાથી. આ અમારે હીરુબેન છે અને આ અમારે દેવબેન. તારે આવવું દ્વારકા? હાલી શકી તું? હા, આવવું છે ભેગું. અને I think ત્યાં વિડીયો ઉતારતા ત્યાં આપણે બોલતા નહોતું આવડતું. અમારે દીયુને બોલતા આવડતું ને પેલા વિડીયો ઉતારતા ત્યાં.
આ શું છે?
ઈ છે ફેસ વોશ,
કેમાં
એ મોઢું ધોવાનું છે.
છે ને?
તારે ધોવું કે હું ધોઈશ?
ના, મારે.
તારે ધોવું. ભાઈ ભાઈ, શું વાત છે. અને મિત્રો, આપણો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરી દઈએ. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વિડીયો થોડોક ઝીણકોક બનાવ્યો.
કેને મોટું લેવાનું હે કાકા?
કાલે તો દ્વારકા જવું છે, વહેલું સવારે 3 વાગે ઉઠીને જવું છે એવો વિચાર છે ભાઈ. હવે ઉઠાય તો ઉઠાય એ ઉપર આધાર છે.
અમારે બેલામ જાહું.
જો તો તમારી હીરુબેન કે અમે મેળામાં જાશો.
જો ઠેલો, જો આ હું ઠેલો.
જો આ ઠેલો છે એ બતાવે છે દિયાબેન. ઠેલામાં શું ભરવાનું હોય?
દર્પણ.
હે
ઉડલા ઉડલા ઉડા.
લુગડા.
હા.
અમે દ્વારકા જશું અને અમારા મેડમ પણ આવી ગયા. સવારે વહેલું ઉઠાઈ જશે ને?
હું એ જ કહું કે સવારે ઉઠ તો ઉઠશો. હવે જોવાય ભાઈ, સવારે વહેલું ઉઠાઈ જાય કે શું થાય ને એ હવે ખબર નથી. વહેલું ઉઠાઈ તો જશે જ I think. જોઈએ દ્વારકાધીશને હુકમ અને હવે કેટલા દિવસ પૂગી અને આપણે હર્ષદ કોમથી જવાનું છે, એટલે હર્ષદ પૈકી લાગીને પછી દ્વારકા નીકળશું. હવે જોઈએ ને બધા મિત્રને જય દ્વારકાધીશ. ફરી વિડીયોમાં નવા કાલ મળશું. એટલે આ વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક અને શેર કરતા જજો.